અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુરના નામે થયેલી સીસીટીવી કેમેરા અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સીસના આધારે લોકલ પોલીસની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના સમા થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની જે નેપાળનો વતની છે અને બીજો છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જુપિટર મોટરસાઇકલ ઉપર કે જે જુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમબહાદુરનું હતું એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા જ્યાં ભીમબહાદુરના એક ભાઈની ચાની કેટલી છે ત્યાં અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતાં બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં આ મરણ જરાને એક જુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે આંસડીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે મેહુલ માળી છે એ અને આ ભીમ બહાદુર બંને ચૂપરે લઈને ત્યાંથી નીકળી ગયેલા આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદવ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે આગળની કાર્યવાહી તેઓ કરશે જી આ ભીમ બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું એમાં પણ તેઓ સગીર હોવાના કારણે વધારે એના ઉપર કાર્યવાહી નહીં થયેલી પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તેની બહા ડોમમાં એ પંદરથી વીસ દિવસ રહેલાની હકીકત મળેલ છે અને આ પ્રોહિબિશનના ગુના અને સરસ ગુનાઓને કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા ટીમો હતી અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જ્યુપિટરનું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળે છે આરોપીનું પકડવામાં આવ્યું છું પણ એક બોલ આરોપીને કઈ પકડવામાં આવ્યું આરોપીને તસ્સાલી બાજુથી જ અમને મળી આવેલા છે એ લોકો મોપાડ જે આ છે એમાં બેઠા ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં એ છે આ લોકો મિત્ર હતા એકબીજાના ઘણા સાથે એવું એ તપાસ નો વિષય છે તપાસ દરમિયાન હજી એના રિમાન્ડ લેવામાં આવશે આરોપી ના અને શું કારણ જો કદાચ કોઈ બીજું કારણ છે કે કેમ એ હશે તો જણાવવામાં આવશે પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માથા ખૂટ બની શકે છે એ આગળનો તપાસનો વિષય છે તફાસની સધીકારી એ બાબતે પણ તપાસ કરશે શકે કોઈ નશોમાં હતા કે અત્યા શું કરવામાં આવ્યું કે જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જ એમની જ હત્યા આપો એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે એક જ ઘા માર્યો છે એવું એમનું કહેવું છે બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે જો કદાચ બીજી ઈજા હશે તો એ જાણવા મળશે ના હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને અત્યાર પણ હજી અમારા સુધી હજી નથી આવી એણે ગુનાની કબૂલાત કરી છે અત્યારની તપાસ તપાસચીસ અધિકારી રિમાન્ડ દરમિયાન કરશે ચપ્પો મારનાર છે એ ભીમબહાદુર છે આટલી નાની બાબતમાં હત્યા કરી નાખીએ ગળે નથી ઉતરતું કે જૂની અદાવત છે બંનેના બંને હજી સુધી એ વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કે કોઈ બીજું કારણ છે કે કેમ એ તપાસનો વિષય છે કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ કરે ના આમ તો આ લોકો અમ એની વિરુદ્ધમાં મેં કીધું ભીમ બહાદુર છે એના વિરુદ્ધમાં કોઈ વિશેના ગુના પણ છે મારામારીના એટલે કોઈ સ્પેસિફિક કોઈ ધંધો કરતો નથી એ ત્યાં તરસાલી બાજુ જ ગયેલા જ્યાં રહેવું આપણે લગભગ એ સવારે સાડા આઠ નવ સુધીમાં આપણને મળેલી ત્યારે પછી એની કરવામાં આવી ના હજી સુધી એની રિકવરી થઈ એકબીજા સાથે મિત્ર તારીમાં હતા કારણ કે એ લોકો સાથે સમી સાંજે જ ભેગા થઈ ગયેલા તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા એટલે મિત્રચારી હોય એવું બની શકે મૃતક ના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે એના માતા છે એ પચીસ વર્ષ પહેલા મરણ ગયા છે અને એના પિતા છે એ બે હાજર ત્રેવીસ માં મરણ ગયા છે એટલે એ એકલો જ રહેતો હતો એવું એમ સર મરણના જે રિલેટિવ છે એમનું એવું કેવું છે કે જે છોકરો છે અને કોઈ પ્રકારની મગજમારી એ નતો કરતો તો ખાલી આ બોલાચાલીની મેટરમાં કોઈનું મર્ડર થઈ જાય કોઈ પોલીસ કોઈ બીજી દિશામાં કામ કરે છે કે ભાઈ છોકરીની મેટર હોય પ્રેમ પ્રકરણ હોય તપાસનો વિશે છે મેં કીધું એમ કારણ કે એની ધોરણસરની ધરપકડ કરવામાં આવશે એમના આવતીકાલે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે એ દરમિયાન જો કોઈ બીજા કારણો હશે તો ચોક્કસપણે એ તમને આગળ કહેવામાં આવશો કે મોડી રાત સુધી ચાલતી લારી ગલ્લાઓ ઉપર આવે રોક લગાવવાની જરૂર છે કેમકે આ જે મર્ડરનો આખો સિક્વેન્સ છે એ શરૂઆત જ મોડી રાત સુધી લારી ઉપર ચા પી